જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. મિત્રો, પરમ પૂજ્ય બાબા સાહેબનું એક અમૂલ્ય સપનું, જે સપનાની અંદર ત્રણ પ્રકારના વિષયો, એક આર્થિક, આરોગ્ય અને શિક્ષણ, જે સમાનતા ઉપર લાવવાના છે. જ્યાં સુધી સમાનતા કાયમ નહીં રહે ત્યાં સુધી અસમાનતા ઊભી થશે. તો સમાનતા લાવવા માટે શું કરવું જરૂરી છે? જે વિચારો છે તે વિચારો કયા પ્રકારના ચાલી રહ્યા છે તેના ઉપર બધા પ્રશ્નોનો નિર્ણયો આવતા હોય છે. તો વિચારો જે છે તે વિચારોનો તર્ક કરીએ કે અત્યારના સમયની અંદર કે વર્તમાન, ભૂતકાળ વગેરે સમયોની અંદર જે વિચારધારાઓ છે તેમાં અસમાનતા જોવા મળતી હોય છે. તર્ક કરવાથી તે અસમાનતાઓનો ખ્યાલ આવે છે અને એ ખ્યાલ ઉપર સમાનતા લાવવા માટે નાગરિકોને તેની વિચારધારાઓ ઉપર કેન્દ્રિત થવું બહુ જરૂરી છે. જે વિચારધારાઓમાં ચાલી રહ્યા છો તે વિચારધારાનો તર્ક કરીને ત્રણ પ્રકારની સમાનતાઓ જે છે તેનો સરવાળો કરવો જરૂરી છે. માટે તર્કવાદી બનો. તર્કમાંથી બધું સમાનતાઓના નિર્ણયો મળતા હોય છે. તર્કવાદી નહીં બનો ત્યાં સુધી કોઈ પણ વિષયોને તમે સમજી શકશો નહીં. જે વિચારોથી તમે ચાલી રહ્યા છો તે વિચારો તમને શું ફાયદો કરી રહી છે, શું નુકસાન કરી રહી છે, તેનું ગુણાંકન કરવું જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ હોય, પોતાને સમજે, પોતાનું મૂલ્યાંકન કરે, પોતાના વિચારધારાઓનું સરવાળો કરે, હકીકતમાં શું છે તે તેને જાણવાનો પ્રયાસ કરવો જરૂરી છે. જ્યાં સુધી વિચારોની સમસ્યાઓનો તર્ક ઉત્પન્ન નહીં કરી શકો ત્યાં સુધી અસમાનતાઓ દૂર થશે નહીં. જય ભીમ, નમો બુદ્ધાય. સુરક્ષિત રહો, સંગઠિત રહો, બુદ્ધિસ્ટ રહો. જય ભીમ. લલિત બોધના તમને બધાને જય ભીમ.